નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં આજરોજ વધુ એક પોક્સોનો કેસ ચાલી જતા આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટે ફટકાર્યો છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 7/8/2024ના રોજ નોંધાયેલ ફરિયાદમાં આરોપી તેના જ ગામની 17 વર્ષની સગીરા સાથે ફરિયાદ અગાઉ એક વર્ષના અવિવાહિત સંબંધો રાખતો હતો અને ભોગ બનનારના પિતા વાઘોડિયા જીઆઈડીસી ખાતે મજૂરી કામ કરવા પરિવાર સાથે આવેલ, તો આરોપી 31 વર્ષનો પરિણીત અને ચાર બાળકોનો પિતા હોવા છતાં ભોગ બનનારનો પીછો કરતો અને વાઘોડિયા નોકરી કરવા આવવાના બહાને પીછો કરતો અને ભોગ બનનારને ભગાડી જવાના કાવતરા સાથે દુકાને પડીકું લેવા બોલાવી અપહરણ કરી ભોગ બનનારને રાજકોટ, ત્યારબાદ હરિયાણા ગુડગાંવ, ત્યારબાદ મોરબીના માથક ગામે એમ અલગ અલગ જગ્યાએ જુદા જુદા સ્થળોએ 6 મહિના સુધી ગેરકાયદેસર પોતાના કબજામાં રાખી 17 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ ગુજારેલ, જે ફરિયાદની બાબતનો કેસ વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા આજે સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા નામદાર જજ સાહેબ જે ઠક્કરે આરોપી પરિણીત અને ચાર સંતાનોના પિતા હોવા છતાં અને જેમાં એક 12 વર્ષની દીકરી હોય અને આવું કૃત્ય કરતા, જેને લઈને આરોપી કસૂરવાર ઠેરવી આરોપી નરેશ માધુ નાયકને, કે જે છોટાઉદેપુરનો છે, નામદાર કોર્ટના જજે આજીવન કેદની સજા, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમ સુધી જીવે ત્યાં સુધી, તેમજ 50,000 રૂપિયાનો દંડનો હુકમ ફટકારેલ છે અને બીએનએસ કલમ 137 મુજબ 3 વર્ષની સખત કેદ અને 3,000નો દંડ, કલમ 87 મુજબ 5 વર્ષની સજા અને 5,000નો દંડ ફટકારેલ છે. નામદાર કોર્ટે ગુજરાત વિક્ટિમ ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનારને રૂપિયા 4 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન વળતર તરીકે ચૂકવવા ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ કોર્ટમાં જમા કરાવી તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા ભલામણ કરેલ છે. સદર કેસ કોર્ટમાં દાખલ થયાને 43 દિવસની અંદર ફેસલો આપેલ છે અને નવા કાયદા મુજબ ઝડપી ન્યાયનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024માં નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમરકોઈ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનાનો 17 વર્ષની સગીરાને તેના ગામમાં હતી ત્યારથી જ નાજાયઝ સંબંધ રાખતો હતો અને તેના માતા પિતા સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં મજૂરી કરવા ગયેલી, ત્યાં પણ પીછો કરીને તે વાઘોડિયા ગયેલો અને ત્યાંથી ભોગ બનનારનું અપહરણ કરી ભોગ બનનારને રાજકોટ, મોરબી તેમજ હરિયાણાના ગુડગાંવ વગેરે સ્થળોએ લઈ જઈ 6 મહિના જેટલો સમય પોતાના ગેરકાયદેસર કબજામાં રાખી તેણીની સાથે અવારનવાર દુષ્કર્મ કરી ગુનો આચરેલ તે બાબતનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી નરેશ માધુભાઈ નાયકા, રહેવાસી ઉમરકોઈ, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુરનાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ કસૂરવાર ઠેરવી આરોપી નરેશ માધુભાઈ નાયકાને આજીવન સખત કેદ, એટલે કે કુદરતી રીતે નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા 50,000નો દંડ ફટકારેલ છે. આ કેસ ચાર્જશીટ ફાઇલ થયાથી માત્ર 43 દિવસમાં નામદાર કોર્ટ દ્વારા ફેસલ કરેલ છે અને નવા કાયદા મુજબ ઝડપી ન્યાયનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. આ કેસમાં ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને રૂપિયા 4 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે, તેમજ આરોપી જે દંડની રકમ ભરશે તે પણ વળતર તરીકે ચૂકવવા ભલામણ કરેલ છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.